વોર્ડ નંબર ત્રણના મહિલા કાઉન્સિલર રૂપલબેન મહેતાનું આજે દર્દ છલકાયું છે, એટલે કે આંખો ભરાઈ આવી. એની પાછળનું કારણ અપમાન. હવે અપમાન કેવું થયું? આજે માહિતી સામે આવી છે એ જ પ્રમાણે કે ખભ્ભો પકડીને કોકના દ્વારા ધક્કો મારવામાં આવ્યો. મિત્રો, વોર્ડ નંબર ત્રણ અલગ અલગ વિસ્તારમાં રાશન કીટનું વિતરણ ચાલી રહ્યું છે, લોકોને સેવા આપવાનું કામ ચાલી રહ્યું છે. તેવામાં રાશન કીટનું વિતરણ સમા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને તે જ અંતર્ગત કરશનભાઈ કોઈક વ્યક્તિ છે, તેઓ દ્વારા જ રૂપલબેનનું અપમાન થયું તેવી માહિતી સામે આવી છે. મિત્રો, તેઓએ ગોરધનભાઈ ઝડપિયાને વાતચીત કરી, પોતાનું દર્દ બતાવ્યું કે આવી રીતે અપમાન થયું છે. ગોરધનભાઈ ઝડપિયાએ કહ્યું કે ન્યાય અપાવીશું, અમારા બેન છે. હવે રૂપલબેન એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય લેશે તે નિર્ણય શિરસાટે, એટલે કે યોગ્ય. ભારતીય જનતા પાર્ટીમાં અપમાન થવું એ તો બહુ મોટી સામાન્ય બાબત છે, કારણ કે ઘણા બધાના અપમાન અમે અમારી આંખે જોયેલા છે.
વિસ્તારમાં ત્યાંના જે ભાઈ છે કરસનભાઈ ભરવાડ, એમણે ધક્કો માર્યો, હાથ પકડીને મને નીચે ઉતારવામાં આવી અને એ પરિસ્થિતિને લઈને બધી જ જવાબદારી અહીંયા અમારા શહેર સંગઠન તરફથી એમણે લીધી છે અને સાથે કડકમાં કડક પગલાં લેવાનું એમણે કીધું છે. એ ત્યાં સમા વિસ્તારના રહેવાસી છે અને શહેર કારોબારીમાં સભ્ય છે. સમા જે કીટ વિતરણનો કાર્યક્રમ હતો ત્યાં પ્રમુખ સાહેબ અમારા જે છે પંકજભાઈ પંચાલ, એમનો ફોન આવતા હું ત્યાં જતા સ્ટેજ હતું, સ્ટેજ પર જઈને જોયું કે ત્રણસો જણને કીટ વિતરણ થઈ રહ્યું છે. થોડું હોચપોચ ચાલતું હતું એટલે હું થોડું જસ્ટ હજુ જઈને ઊભી જ રહી છું, ત્યાં વિધિન અ સેકન્ડ મને કંઈ ખ્યાલ બી ના આવે એ પહેલાં કરસનભાઈનું મારી બાજુ જોવું અને મને આવીને સીધું ધક્કો મારી અને મારો હાથ પકડીને મને સ્ટેજ પરથી નીચે ઉતારી દેવામાં આવી. અને ત્યારે આપ હાજર જ હતા, પ્રણવભાઈ અગ્રવાલ જે છે એ ત્યાં હાજર હતા, પરિસ્થિતિ ત્યાં જ હાજર હતા. ભાવેશભાઈ પટેલ કરીને બી છે અમારા ત્યાંના કાર્યકર્તા, એ પણ હાજર હતા. અને એ બધાની ઉપસ્થિતિમાં મનોજભાઈ નેતા બી ત્યાં હતા અને અમારા મહામંત્રી, પૂર્વ મહામંત્રી રાકેશભાઈ પટેલ બી ત્યાં હતા. અને જ્યારે આ રીતે ઉતારવામાં આવી મને ત્યારે મેં એમને એક જ સવાલ કર્યો કે તમે મને જે છે એ કહી શકો છો, પણ મને હાથ લગાડીને ધક્કો મારીને કેમ મને નીચે ઉતારી? મારું ખાલી કહેવું એટલું જ હતું. પણ ત્યાં મારી જોડે જ્યારે કોઈ ના હતા, છેલ્લે મારે બાળુભાઈને મેં ફોન કર્યો અને તરત જ બાળુભાઈ વિધિન ટેન મિનિટ્સમાં આવી ગયા. કીટ વિતરણનો કાર્યક્રમ એમણે એમણે પૂર્ણ કરાયો અને સાથે બેસીને એમણે એ ભાઈ સાથે વાત કરી, કરસનભાઈ ભરવાડ સાથે. ત્યારે એ ભાઈ બધું સ્વીકારીને કે હા, મેં આ હરકત કરી છે અને આ રીતનું મેં કર્યું છે કરીને ત્યાંથી નીકળી ગયા. ત્યારે બાળુભાઈએ કીધું કે પ્રમુખ સાહેબને અમારા કે બેન સાથે બેસીને તમે જે પણ સત્ય હકીકત બની છે એનું ડ્રાફ્ટ બનાવીને શહેર પ્રમુખને આપો. શહેર પ્રમુખ પાસે અમે આવ્યા. મને પાર્ટી ઉપર પૂરો ભરોસો છે કે જે પણ નિર્ણય લેશે, જે પણ કાર્યવાહી કરશે એ સખ્તથી સખ્ત કરશે. અને આજે બેન રિલેટેડ કહું તો આજે આ પરિસ્થિતિને હું એ રીતે ફીલ કરી શકું છું કે આજે Vadodara ની બધી જ બહેનો જે અત્યારે પોતાની ઘર બહાર છોડીને એક નાના કાર્યકર્તાથી માંડીને મોટા સુધી બધાની સાથે રહીને જે કામગીરી કરી રહી છે એ સરાહનીય છે. તો આજે બહેનો રિલેટેડ જો આવી પરિસ્થિતિ આવે એ તો કોઈ રીતે ચલાવી લેવામાં ના આવે. મારી પાર્ટીને નમ્ર આગ્રહ અને દ્રઢ મારો આગ્રહ એ છે કે મહેરબાની કરીને અમારી બહેનો રિલેટેડ આ રીતે આગળ કોઈ પરિસ્થિતિ ના થાય એનું ખાસ ધ્યાન રાખે. હું આપને કંઈ વાત કરવા માંગુ નહીં. આજે મારો વિષય બન્યો છે એના રિલેટેડ હું તમને એટલું કહીશ કે સખ્તથી સખ્ત કાર્યવાહી થાય એવી મારી મારી પાર્ટીને આગ્રહ છે.
અચ્છા, મહિલા સશક્તિકરણની
થશે, મને પાર્ટી ઉપર પૂરો ભરોસો છે અને પાર્ટી સખ્તથી સખ્ત નિર્ણય લેશે.
ગોરધન ઝડફિયાજીને આપ શું કહેશો?
જી, સાચી વાત છે. એમની સાથે વાત થયા પછી એટલો તો વિશ્વાસ છે કે સો સો ટકા જે બી નિર્ણય લેવાશે એ અમારી બેનની સુરક્ષાઓ રિલેટેડ જ લેવાશે.
એનો નિર્ણય કરશે, પણ અત્યારે નથી લીધો.
સાહેબ, એ જે જે ઘટના બની હતી ને એ દ્રશ્યો અમને ખબર છે, અમે જોયા.
જે યોગ ભાઈ, મેં બેનને બહુ સારી રીતે સાંભળ્યા છે, હૃદયપૂર્વક સાંભળ્યા છે, એમની બધી વાત સાંભળી છે અને અમે અમારી જે નિર્ણય બેનને સંતોષ થાય એ રીતે કરી દઈશું. જે નિર્ણય લેવાનો હશે અમે લઈશું. બેન સાથેની અમારી સહમતિ, અમારા કાઉન્સિલર છે અને અમે છે ને એ મારી બેન છે, બસ.